એની સામે કાર્યવાહી કરવાના બદલે રાજકોટ શહેરના મોડી વિસ્તારના ચાલીસ વર્ષથી ઊભા મકાનોને તોડવાની વાત કરે છે અને ભારતની સંસદમાં સ્ટ્રીટ વેન્ડર્સ એક્ટ પારિત થયો જે એવું કહે છે કે દરેક લારી ગૌરવપૂર્વક પોતાનો ધંધો રોજગાર કરવાની આ દેશનું બંધારણ છૂટ છૂટ આપે આપે છે છે સંસદ એ છતાં રવિવારના ગુજરી બજારના લોકોની સામે લેન્ડ ગ્રેબિંગની નોટિસ આપી છે એની વિરુદ્ધમાં અને સાથોસાથ ગુજરાત ટોસ મર્યાદાના કાયદા તળે રાજ્યની સરકારે રાજકોટ જિલ્લા તંત્રે જે તે વખતે જે જમીન વિહોણા લોકોને જમીન માલિક એટલે કે ખેડૂત બનાવ્યા હતા એ જમીન ઉપર જે માથાભારી લોકોનું દબાણ છે એની સામે લેન્ડ ગ્રેબિંગ નથી કરવી અને ટીપરના જે વાહન ચાલકો છે એને લઘુત્તમ વેતન નથી ચૂકવવું એને પગાર સ્લીપ નથી આપવી અને પીએફનો લાભ નથી આપવો આ તમામ પ્રશ્નોને લઈને આજે રાજકોટ કલેક્ટરના તંત્રને અમે લોકો આવેદનપત્ર આપીને ચેતવણી પણ આપીએ છીએ કે આવતા પંદર દિવસમાં આ પ્રશ્નોનો સુખદ અંત નહીં આવ્યા તો સોળમા દિવસે હું રાજકોટ કલેક્ટર કચેરીની બહાર પલાઠી બેસી જઈશ જ્યાં સુધી આ પ્રશ્નો સમાધાન ના થાય બિલકુલ અગ્નિકાંડના પીડિતોને ન્યાય મળે એના માટે અને કરેલી જાહેરાત પ્રમાણે આવનારા દિવસોમાં ડેટ એનાઉન્સ કરીને ઢાંકડીમાં પાણી લઈને મુખ્યમંત્રી કાર્યાલય સુધી જઈશું અને સત્તાધીનો કહીશું કે તમારામાં એટલી બધી નિર્લજ્જતા આવી ગઈ છે શરમ લાજ વગરના બની ચૂક્યા છો એટલે તમે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મારો કેમ કે તમે રાજકોટના વેપારીઓ દુકાનદારો પીડિત પરિવારો વિપક્ષ રાજકોટનું મીડિયા કોઈની પણ તમે વાત સાંભળવા તૈયાર નથી એટલે હર જોર જુલમકી ટક્કર પે સંઘર્ષ અમારા નારા એ ઢાકડીમાં પાણી લઈને મુખ્યમંત્રી કાર્યાલય સુધી જવાનો કાર્યક્રમ ટૂંક સમયમાં અનાઉન્સ કરીશું સુરત મોરબી તક્ષશિલા મોરબીના પીડિત પરિવારોને આવતા બે ત્રણ દિવસમાં દિવસ લાલજીભાઈ હું લોકો મળવા જવાના છીએ એ પીડિત પરિવારોનો મૌખિક સંપર્ક પણ કર્યો છે એમાંના કેટલાક પીડિત પરિવારો અમારો પણ સંપર્ક કરી છે આ તમામ ઘટનાકાંડના પીડિત પરિવારો સાથે અમે ગાંધીનગર જઈશું અને સમગ્ર ગુજરાત કોંગ્રેસ એમાં જોડાશે

પણ લઘુત્તમ વેતન ચૂકવાતું નથી આજે સફાઈ કર્મીઓ પણ મારો સંપર્ક કર્યો એમને પણ લઘુત્તમ વેતન ચૂકવાતું નથી પીએફનો લાભ મળતો નથી એસીની પોલિસીનો લાભ મળતો નથી અને એમને પગાર સ્લીપ પણ આપતા નથી એટલે આવી ભયંકર બેરોજગારી અને મોંઘવારીના સમયમાં જે કર્મચારીઓ શ્રમિકો રાજ્યની સરકાર માટે ગુજરાતના નાગરિકો માટે પોતાનો શ્રમ આપે છે પરસેવો આપે છે એનું પણ શોષણ કરતાં તંત્ર અચકાતું નથી એટલે પથિક આશ્રમની અંદર જે મુદ્દો ઉજાગર કર્યો એના પગલે કલેક્ટર તંત્રે સર્ક્યુલર કરવો જોઈતો હતો કે આખા રાજકોટ શહેર અને જિલ્લામાં દરેક નાગરિકોને લઘુત્તમ તમને ચૂકવાય ઓકે